ચાલુ હો ગયા.
આ છે મંદિર. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું Dhamo Bariya Vlogs અંદર. અને અત્યારે છે અંધારું, તમને દેખાતું જ હશે. અને અંધારાની અંદર આવ્યો છે,
હું પોતે એટલે કે વીકે.
હા આવ્યો છે વીકે મારા ઘરે મને લેવા, અને અમે જઈ રહ્યા છે એ તમે કન્ટિન્યુ વ્લોગની અંદર જોઈ લેજો. આગળ બીજા મિત્રો એટલે કે આપણે નિકો જે હતો, કયો ખબર, પેલા લોકો કે જે આવ્યા હતા, અમે નર્મદા પરિક્રમામાં જે લોકો સાથે ગયા હતા, અજીત બાપુ, નિકુંજ, એ લોકો જોડે ફરી પાછા ટ્રીપ પર જવાના છે. તો ટ્રીપ કઈ છે એ થંબનેલ ટાઇટલ જોઈને કદાચ અંદાજો લાગી ગયો હશે, અને એ ટ્રીપને એન્જોય કરવા માટે તમારે જોવો પડશે આખો વિડીયો. તો બન્યા રહેજો વ્લોગની અંદર. ઢોલો ઢોલો દેખાડ્યા વગર રહી જતેલો, એટલે આપણી જોડે થતો આના હાર પોની લે આજેલો, એટલે બતાવી દઈએ એમ.
ચમકી ગયો ને હવે.
ચમકી ગયો, ચમકી ગયો.
દૂસરા ચાંદ હમ હે.
હા, દૂસરા ચાંદ. તો ગાઈસ આવી ગયા છે પાવાગઢ અને હાથમાં છે ચા. આ રહ્યા આપણા અજીતભાઈ. અજીતભાઈ
પગ પારા ભાઈ છે આ તો.
પફ વાળા ભાઈ, અમને કીધું કે પફ લઈને આવીએ એમ, અને પફ લાવવાની કમ તા કે દુકાનો બધી બંધ હતી, અને અમને બે થી ત્રણ કલાક વેટિંગ કરાય. કેવું સાચી વાત ને?
હા ભાઈ, પંદર મિનિટમાં આવી જતા અમે. હા, પંદર મિનિટ.
અમે પણ ત્રણ કલાક રાહ જોઈ, બરાબર નવ વાગ્યાના નીકળેલા અમે.
પંદર મિનિટ, પંદર મિનિટ.
હું પ્રૂફ કરો,
ઓય કોલેજ
ઉભા રાખો મારું કોલ લિસ્ટ.
મેં કોઈ જિંદગી જુઠ્ઠું બોલતો નહીં, હું સંસ્કારી માણસ.
હો હો હો, હા, બાઇક પંચર પડી એ બધું. હા, એ એ એલું સાચું હતું એમ, એ એલું સાચું હતું. જો ડેમો આવ્યો, લાઈવ લાઈવ ડેમો આવ્યો, લાઈવ ડેમો આવ્યો, એ એલું સાચું હતું એમ, એ એલું સાચું હતું, એ એલું સાચું હતું.
આપણો નાસ્તો આવે.
અને આપણા રાહુલભાઈ ઉભા રહો, રાહુલભાઈ ફેમે આવે જરીક.
એમને બહુ ભૂખ લાગી છે.
રાહુલ ભલે ખાવામાં ધ્યાન આવશે બધા, બીજું ધ્યાન આવે.
હા જો આવ્યા છે પાપડી લઈને, અને પાપડી અમાર ખાવા આવી છે કે કોઈને ખાવા આવી?
આપણે બે કામ
હા,
ખાઈ લઈએ, મળીએ પછી. જોઈ લો ડુંગળી બુંગળી. તો ગાઈસ હવે લાગ્યું કે પાવાગઢ ચડવાની શરૂઆત થઈ રહી છે, કેમ કે હજુ ખીણ છે તે સુધી આવ્યા નહીં. અને બાજુ બાપુ બે પડ્યા છે, અને આ પલટન જો રાહુલભાઈ, ઓ રાહુલભાઈ,
રાહુલભાઈ તો તાર પાણી પડે દદડે છે.
પેલા વિકે બોલે.
અને કિશોર છે અહીં બેઠો, આયરો દેખાતો હોય નહીં.
કઈ સલાહ યાર
અને ગરમી ચાલુ થઈ ગઈ છે.
કેવું ભાઈ, તમારા સિનિયર રાહુલભાઈ શું કે છે?
હા બાપુ બોલો, શું કે રાહુલભાઈ?
ગરમી થાય છે, બીજું કઈ કેવું નહીં.
રાહુલ બીજું કઈ ચાલે છે હવે.
શું ચાલતું હશે બાબુ? તમે કઈ તો બાબુ એ ઈશારો કરી દીધો છે.
સમજવા વાળા સમજી ગયા છે.
હા, નિકો બોલે મારી જાન. બાબુ નિકાનું શું હાલ છે?
નિકો તો જાગ મારી જાન.
પેલો ડાયલોગ મારો ને, પેલો ડાયલોગ તમે મારતેલા તે મને ખબર જ નથી મારો,
એ તો બિચારી હતી, એ તો આખા ગામને ખબર હતી.
પણ મને મોડી ખબર પડી ગયો નિકા.
રાહુલ, તારું કેવું છે?
મને ખબર જ નથી. રાહુલભાઈ ઓળખાય બોલાવે એવું લાગે.
જમો આહો રહ્યો. અરે મેં ખબર કે આગળ ના
તો ગાઈસ ફાઇનલી અમે ઉપર આવી ગયા છે, એટલે હજુ પૂરેપૂરા નહીં આવ્યા, મંદિર થોડુંક દૂર છે, બતાવતો પણ અહીંયા આગળ પતરા છે એટલે નહીં બતાવાય. અને એક મસ્ત વાત તમને કહું, હા એટલે કે આપણે નિકાનું દર ઘડિયાનું એવું છે, ઈયો ઠેઠ ઉપર આવે અને ઉપર આવે ને કે મારે એટીએમ માંથી પૈસા ઉપાડા છે.
સેમ જ છે
અને
સેમ જ છે પણ એટીએમ.
હા એનો દર ઘડીનો આવતો. હા કે બાપુ અમે પહેલા આવેલા ને ત્રણ જણા, તે બી આ પાર્ટી એટીએમ માં અહીંયા આવીને જ પૈસા ઉપાડે.
ના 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 ના, મને ખબર છે, ઓળખે છે ને, એના ધંધા સીધા નહીં કરે છે.
હા હા જો, અને મેં આ અજીત બાપુને બહુ હેરાન કર્યા છે, કમ કે મને આવતેલી ઊંઘ, એટલે મેં એમને જબરજસ્તી હુવડાવ્યા, મતલબ મેં જાતે હુઈ ગયેલો અને એ લોકો કે ચાલ ચાલ એવું, પણ નહીં તોય મારું થોડુંક સાંભળ્યું અને મને હુવડાવી દીધો થોડીક વાર, એટલે એમનું દિલથી આભાર પાડું છું.
અમે થાકી ગયા છે બહુ. એવું ના હોય.
અરે હોય યાર બાબુ, બાકી તમે તો ડાયરેક્ટ ઉપર લઈને જ આવતા મોનતા એમ.
અરે મારે મેં કીધું ઊંઘવા કે જગ્યા નથી કોણ પર ખબર
હમ હા અને આનું ચાલે છે છપરી વેળા એ
એ વાવ, હીરો જેવો લાગુ છું ને?
હો હીરો જેવો લાગે તું, બોટલ લઈને જ્યાં એટલે હીરો જેવો લાગે, બીજી વાત નહીં.
કમ્પ્લીટ જ ઉપર લગન
કેવું નહીં સાચી વાત ને?
પપ્પા નાખશે નિકુંદભાઈ.
ઓય, મારા ભાગ ના ઉપાડ લેજો, બરાબર?
આ બધા આપણા જ છે.
હા નહીં, હાલા ઇજ્જતથી કહું નિકા.
પછી હંપી લઈશું કે
તો ગાઈસ, મારો ભાઈબંધ નિકો આજનો સ્પોન્સર છે અને અહીં લખે છે એક બાર મેં પાંચસો હજાર નીકળેંગે. હવે એટલે હોવાની નોટ નહીં, પચાસની નોટ નહીં. આ જોઈ લો.
ભલા મોટા બચ્ચાની નોટ આવે ના?
હા, હું ના આવે.
આવે આવે
એટલા જ નહીં આવે.
રાતને એની વાત હવે
હા, જોઈ લો અહીંયા. તો કોળ બોર્ડ દાખલ કરે એ બધું નહીં બતાવવાનું. કેવું લાગે ત્યાં?
હા, બાકી
ગાઈસ, આપણા અજીતભાઈને લેવી હતી ચુંદડી, એમના લઈ લીધી છે ફાઇનલી.
લઈ લીધી છે. શાદી બકા આયા આયા મેને ચાલ લે.
કેવું કેવું
એ इधर कौन सा भी दिखाता है
મતલબ
ઓકે,
કેટલા વાળી છે
વાળી છે મારે.
એવું હોય.
એ ટાઈપની જ છે એમ.
આવો દાદા, બાજુ આવો. હા,
કેવું લાગ્યું
મંદિર પર આવી ગયા છે.
બાપુ?
જબરજસ્ત.
હું નિકા, હું કહીશ શાંતિ.
કેવું લાગે છે આ વ્યૂ? કમ્પ્લીટ ને?
ગાઈસ, વધારે કઈ નહીં, કોમ કરા નીચે મૂકી મૂકીને ઉપર આવ્યો છે જેમ તેમ કરીને અમારી જોડે.
હા.
ઉમંગના વ્લોગમાં જોઈ લેજો.
કઈ ગયા રાહુલ બાદશાહ? રાહુલ ચોટા કઈ જાય?
રાહુલભાઈ થઈ ગયા.
રાહુલભાઈ કઈ ગાયબ થઈ ગયા લાગે, ઉપર જતા રહ્યા.
કઈ છે?
કોને ના જઈએ?
ચલો
રામ રામ ભાઈ, ચલો.
ચલો, સિસ્ટમ પાડ દઈએ.
રાહુલ ઉભો, આગળ આગળ આગળ.
કઈ છે?
અલા રે રાહુલભાઈ,
સિક્યુરિટી ને
ફોટો પડાવે એવો મોડા ફોટો પડાવવા કેવું મોટા
એ રહ્યા જો.
કમ્પ્લીટ બોઝ આવીને ઉભો છે ભાઈ.
તો ગાઈસ, શું બોલું, કશું બોલવા જેવું છે નહીં. ફાઇનલી અમે કેવું નહીં કા મંદિરે આવી ગયા છે.
આવી ગયા છે અમે. હો હો, આવી ગયા છે, આવી ગયા છે.
શું કેવું, મારા ભાઈઓની મહેરબાનીથી મેં આવ્યો છું, બાકી તો હતો જ નીચે જ હોઈ જતો.
કેવું લાગે છે આવો આવ્યો તો?
અને એ આપણે ઉમંગભાઈના વ્લોગમાં જોઈ લેજો.
હા,
ઉમંગભાઈનો વ્લોગ વીકે કન્ટિન્યુ કરે છે. આ છે મંદિર. થંબનેલ માટે મસ્ત એકાદું પીક કાઢીએ અમે. જય અને અમારા નિકુંજભાઈ પાછળ છે, એમને તો હંગાત લેતા જ જવું પડે ને. કેવું અંદર જઈએ? અહીંયા તો કાયદેસર માતાજીના દર્શન કરાવે, કમતા કે જે આપણે દ્વારકાની સાઈડ છે તે મોબાઈલ અંદર લઈ જવા નતા દેતા, અને અહીંયા મોબાઈલ લઈ જવા દેશે અંદર. તો ચાલો બતાવું મેં. લે નિકા. અને અહીંથી માતાજીના દર્શન કરાવી દઉં મેં. આગળ મોબાઈલ લઈ જવા નહીં દે, એટલે જોઈ લો તમે. કદાચ કદાચ આગળ લઈ જવા દેશે મોબાઈલ તો લઈ જશ અને બતાડીશ પાછો ફરી એકવાર. તો ગાઈસ દર્શન કરી લીધા છે. આ છે મંદિર, જોઈ લો. અને અને દર્શન બર્શન કરીને બહાર ઊભા છે. આ સાઈડ તો જવા દેતા નહીં. આ બધી અમારી પલટાન. કેવું કે હું કે કેવું લોક કાઢ્યો આજે?
તમે તો ઊંઘી ઊંઘી તમે તો ઊંઘી ઊંઘી નીકળ્યા ભાઈ.
ગાઈસ આ લોકોને કહે છે અને હા, એ લોકોને એ બાજુ જવા ના પાડે છે વારંવાર, તે બી એ લોકો જાય છે. અને હવે અહીંયા સૂચનાઓનું પાલન કરવામાં આવતો નથી, તો તમે આવો તો ધ્યાન રાખજો, કારણ કે આ લોકો બહુ જરીક અવરું બોલે છે, પછી
ભાઈ આપણું આવી જાય સંસ્કૃત ના શ્લોક નીકળશે.
ગુસ્સો. હો, પછી આપણે બોલવા જતા જરીક વિવાદ જેવું થઈ જાય, એટલે કશું બોલતા નહીં. શું કે બાબુ, સાચી વાત ને?
મારા તો ઓન the spot મારા તો મેન માણસ બાજુ બેઠા છે, સીધા મારવાની વાત પર આવી જાય.
યા બોલે બોલે કશું ના.
કેવું?
થોડું મારું જ લેતો.
अगरबत्ती जिसके पास हो डब्बे में डाल दो। देखो भड़का बन चालू हो गया है, उसमें डाल दो अगरबत्ती जाके। आपका भंडार भरे रहे मेरी माँ काली भैरव बाबा चौरासी देवी रक्षा करे भाई। गौदान गौ सेवा पुण्यदान।
તો ગાઈસ દર્શન બર્શન કરી, રીલ બિલ શૂટ કરી, ફોટા બોટા પડાવી લીધા અને હવે અમે પાછા રિટર્ન જવા માટે ફરીએ છીએ અને ચા બા પીશું અને બીજી બી લોકેશનો છે તો એ બી જશું.
હવે ચા પીવા જઈએ છે.
તમે બ્લોગમાં બન્યા રહેજો. ભદ્રકાલી માના મંદિરે કદાચ જવાનું થાય તો અમે તઈ બી જશું.
એટલે જવાનું થાય ને, જવાનું જ છે.
આજે એક ભાઈને હલવાવાના છે.
हाँ, બાપુ ને બોલ દિયા, ભાઈ ને બોલ દિયા કે બાપુ દિખતા હે તો દિખતા હે, એટલે જવાનું એટલે જવાનું.
હવે
અને આ નિકુંજભાઈ હલવાશે.
આજે હલવાવાના છે. એમને જવાનું ભમર ગોળા, હવે એને જવા દેવાના નહીં.
બુઆજી પેલો ડાયલોગ મારો ને બાવળિયા.
બાવળિયા હલવાણા,
હા બુઆજી, નિકુંજભાઈ હલવાણા.
નિકુંજભાઈ હલવાણા.
હા રાહુલભાઈ, શું કહો છો? ઊંઘ પૂરી થઈ ગઈ?
મને તો ભૂખ લાગી છે.
સેમ મેં બી ઊંઘી ગયેલો. અને અમારા વિકેભાઈની મહેરબાનીથી અમોને ફોટા હારા આવે એવું દાન આપ્યું છે, એનું અમે શુક્ર પેલું કે શુક્રિયા અદા કરીએ છીએ. તો
વાંધો નહીં, ડિલીટ કરવાથી મારો હાથ આવશે.
ये तो पोस्ट થઈ જશે, कोई बात नहीं, देख लेंगे इंस्टा में। अभी यहाँ से हम निकलते हैं, તો જય માતા દી. ઉતરીને અડધે આવ્યા છે આ લોકો તો કાનના આવી જ નતા. મેં અને નિકો જે અવડે જ આવ્યા છે, હાલ આવીને બેઠા બી નહીં આ લોકો. હું બોલ્યા?
હસતી નહીં બોલાય બોલા.
હા ચાલો આવીએ આપણે, અમે આવીએ.
चलो चलो, सबसे जाना है।
આ દિખાડ કે આવતે હેંગે.
ओ तो बहुत बड़ा बहुत बड़ा पवन आता है।
તો એનો વ્યૂ જોવો ગાઈસ, <laughs> बहुत बड़ा
नहीं नहीं, बहुत बहुत पवन आता है ऐसा।
वहाँ आया
By mistake, supervisor mistake.
supervisor mistake, by mistake supervisor mistake. तो गाइस
पर चढ़ना पड़ेगा।
ऊपर ऊपर चढ़ते हैं, વ્યૂ દિખાતા હે. તો આ છે ખીણ, જોઈ શકો તમે. હે અમે મેં નિકાતાને પહેલા બી કીધેલું ને આજે બી કહું અને પબ્લિક તમને બી, આ ઝાડવા દેખાય ને એટલે ખોદી મેં ઉતરીને છું નીચે, પણ એનાથી આગળ નહીં ગયો હાલ.
तो मित्रों, हम्म हम्म
લેક અહીંયા પોની નીકળે તો આ ઝરનો છે ને, હા
हम्म अभी थोड़ा टाइम बाद जाना पड़ेगा, वरसाद पड़ेगा ता।
હમ એટલે સુધી મેં જેલો છું, બાકી બીજે કશે નહીં ગયો નીચે. અને એ બાજુ રોપ વે એટલે કે લિફ્ટની અવર જવર ચાલુ જ છે, જે સવારમાં હતી બંધ, એટલે મતલબ રાતે અને દિવસે થઈ ચાલુ છે. લગભગ છ વાગે જેવી ચાલુ થઈ હશે. અને આ સેફટી માટે કદાચ આગળ બોલવું નહીં મારે, કેવું નહીં કા સાચી વાત ને.
હમ બરાબર છે.
આ બાજુ પેલે આગળ કયો ડેમ લા, તાડિયા ડેમ કે દેવ ડેમ?
દેવ એમ
હા દેવ ડેમ હશે. તો હવે ભદ્રકાળી મારા મંદિર ગમે જવાનું કહે છે, પણ નિકાની જવાની ઈચ્છા છે નથી, પણ જોઈએ આપણે અજીતભાઈ છે એ તો કહેવાના જ જવાનું એવું, તો તઈ જઈને મળીએ અજીતભાઈ જોડે જઈને, બરાબર.
નહીં, બધા શું કે છે?
તો ગાઈસ આ છે મંદિર અને અમે એની દિશાની અંદર બેઠા છે અને આ રહ્યા બીજા લોકો, અને આ છે રસ્તો પાવાગઢ ઉપર ચડવાનો, જોઈ શકો છો. અને અમે હાલ જઈએ છે ભદ્રકાળી માતાના મંદિરની તરફ અને લોકેશન બતાવી દઈએ. એક નંબર નજારો આવે છે અહીંનો.
બાકી તમે તો આગળ નહીં આવતો.
કઈક કરાવવું પડે તો આગળ આવે. જો સપોર્ટ
તું મને બ્લોક કર દઉં, કમેન્ટ નહીં કહું તો વાત પૂરી.
એ બાજુ કમેન્ટની રચાખચી ચાલુ છે.
એક ફોલોઅર્સ
હોય જો એ તો બીજાની તો બીજા કમેન્ટ નહીં કરતો, બીજાની હતી.
વન્સ મોર.
કાકા અમને ખબર હતી. એવું હું એમ બોલે હા, તો ફાઇનલ તો
અરે ભાઈ, દોધ કાઢે છે.
ભાઈ બાયપાસ રસ્તે જ જાઉં છું, બરાબર?
હા,
કાકા ભાઈ દસ કિલોમીટર પાર્કિંગમાં
હા, બરાબર છે.
આ રસ્તાની વાત કરે છે.
ચાલવા દે.
જો એવું હોય જ ને તો હજી પડીશું આપણે, તો સીધા બધું નીકળી જઈશું,
આ લોકો જાય છે તો
પેલા
તો હું લઈ જઈશ કોક.
બાપો જાય પછી પાવ થાય કયો.
અરે એકસો આઠ ને ફોન કર્યો છે, તમે લઈ જશે.
હા, કાલે કાલે અમે ટ્રાય મારશું. ફટાફટ લઈ જશું. મારો મોટો ભાઈ ને કે મોટા ભાઈ પેલું જવું પડે.
તો ગાઈસ, વાંદરા પણ પાણી પીએ છે, પીવે જ ને, એવો મોણા જેવો જ છે એમ. અને આ પર અમારા વાંદરા.
મને પાણી નહીં મળતું.
અને અમે પહોંચ્યા છે ભદ્રકાલી માના મંદિરે, જે આવી રહ્યું. આ છે પાછળનો ભાગ. હવે અહીંયાથી ફરીને જશું.
હા, જો વાંદરો આવ્યો, વાંદરો આવ્યો.
હું કહો છો? હા, વાંદરો આવ્યો. અરે એ તો પાણી પીએ છે. અને આગળ રહીને જશું મંદિરે. છેક ત્યાંથી ચાલતા ચાલતા આવ્યા છે અમે, જોઈ લો. बहुत स्ट्रगल किया है आज तो अजीत भाई की वजह से. और ઓફ રોડિંગ. હા, મારી પેલા મને તો મહિન્દ્રા થાર જ કરી નાખે ફોર બાય ફોર એમ, તો એની રપેટો તો એની રપેટો ને.
આ તો દુકાન બંધ રહેવાની છે.
એવું નહીં હોય બાપુ, બધા જ રહ્યા છે.
ના ના, બંધ રહેવાની છે, આ તો ફાઇનલ થઈ ગયું છે.
હે
હા,
હવે લાકડો
કેમ કે આજે એક જણ હલવાના છે તો તમારો
હલવાઈ
ભુવાજી,
આવી ગયું છે.
ઓલરેડી હલવાઈ ગયા છે.
હા, બાવળિયા.
હા, પતી ગયો.
એમને બોલવાની બોલવાની જરૂર જ નહીં. हाय गाइस, ये छपरीगिरी कर रहे हैं, ये छपरी है, छपरी,
બોલો.
ये सब छपरी है। कहाँ से आ जाते हैं ऐसे लोग, पता ही नहीं चलता। ओए करण, हाला, हाँ चल चल કે મારું પણ સપનું હતું.
તો ગાઈસ, આ રસ્તો કેટલો ખતરનાક છે તમે જોઈ લો. અમે
ये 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 ये
अरे यार,
अभी मैं खुद चला जाता, ये बताते बताते कि इधर बहुत खतरा वाला रास्ता है। तो
જરેક નીચે રસ્તો બતા ને.
और निकुंज भाई कुछ बोलना चाहते हैं?
लोग आ जाते हैं।
ઓ
તો ગાઈસ, ફોન આવી જશે, બાય, મળીએ. તમે ચાલતા જશો ને તો ભલે થોડીક તકલીફ થાય, એટલે કે પગ પગ દુખે, પણ તમે રોપવે એટલે કે લિફ્ટમાં બેસીને જવું હોય ને તો આટલી મોટી લાઈનની અંદર ઊભા રહેવું પડે આવા તાપની અંદર.
આવી ઘંટા મજૂરી કરવી પડે. હમ
જોઈ લો, આ બધી પબ્લિક રોપવે એટલે કે લિફ્ટની અંદર બેસવા માટે ઊભેલી છે. અને એ બાજુ બી જોઈ લો તમે, આ બધી જે લાઈન દેખાઈ રહી છે બધા લિફ્ટમાં બેસવાના ફિરાકમાં છે. અને એ કે કશું કહે છે,
आ यू यू लहरा दे, वही है वही है सब लिफ्ट में बैठने वाले।
હા લહેરા દે, હા દેખ લો.
लहरे गए सब कुछ।
હા, નિકુંજભાઈ પૈડા પડા બચ્ચા છે બે ત્રણ વાર. અને લાઈન બહુ લાંબી છે, આ સાઈડ બી છે.
એના કાંડા દેવા છે.
હવે એના કાંડા જેવા છે ના પેલે સુધી છે. જુઓ, આ બધા બધા લીફ વાળા છે.